આજરોજ જયપાલસિંહ મુંડાની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે Bharuch જિલ્લાના ઝઘડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના નિવાસસ્થાને સમર્થકોની એક બેઠક યોજાઈ હતી, જેમાં નવા સંગઠન ભારત આદિવાસી સેના નામના સંગઠનની સ્થાપનાની જાહેરાત કરવામાં આવી હતી. ભારત આદિવાસી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે છોટુ વસાવાની નિમણૂક કરવામાં આવી હતી. આ સંગઠનને ભારત દેશના વિવિધ વિસ્તારોમાં વિસ્તારવા સાથે છોટુ વસાવાએ આડકતરી રીતે ભાજપની સરકારને ઘોડા ગધેડાની સાથે સરખાવી હતી. આ સંગઠન ભારતનું સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે નારા હેઠળ લડત આપવામાં આવશે અને આખા દેશમાં આ સંગઠનના હોદ્દેદારોની આગામી સમયમાં નિમણૂક કરવામાં આવશે. સમગ્ર બેઠક દરમિયાન છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા, રાજુ વસાવા, અશ્વિન પટેલ, રોહિત નરેન્દ્ર, અંબાલાલ જાધવ તેમજ મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્થાપના એટલા માટે કરવી પડે છે કે વિદેશી તાકાતો અને બીજી ઇન્ટરનલ જે તાકાતો છે ટ્રાઇબલને લૂંટી ખાવાની, એની સામે રક્ષણ કરવા માટે આજે અમે એની સ્થાપના કરી છે. અમે કોઈ પણ મોરચે એ લોકોની સામે લડી લેવા તૈયાર છે. આવા જે પરિબળો છે, જે સાંપ્રદાયિક તાકાતો છે, એને રોકવા માટે અમારું આ સંગઠન બનાવ્યું છે. આવા ગધેડા ઘોડાઓની સરકાર અમને નથી જોઈતી, એની સામે લડત આપવા માટે અમે આ સંગઠન બનાવ્યું છે ને એ સંગઠન થોડા દિવસોની અંદર આખા દેશની અંદર અમે બનાવીને એનું જાહેરાત કરીશું. આજે અમે અહીંથી જાહેરાત કરી દીધી છે, એ ધીમે ધીમે આખા વિસ્તારોની અંદર ફેલાવશું. ન અમારો આજથી ધર્મ, સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે, એ નારા હેઠળ અમે આ લડત ચલાવવાના છે. જેને જે સમજવું હોય તે સમજે. આ દેશનો માલિક સંવિધાન છે, એના ઓથા નીચે રહીને અમે આ સંગઠન ચલાવીને અમારા જે હક અધિકાર લૂંટાઈ રહ્યા છે, અમારી જમીનો જઈ રહી છે, અમારું ખનન લૂંટાઈ રહ્યું છે, એનો સામનો કરવા માટે આ સંગઠન કામ કરશે.